તો નર્મદામાં ગત સાતમી તારીખે ખેડૂત પિતા પુત્રને માર મારવામાં આવ્યાની ઘટના બની હતી ત્યારે આ ઘટનાને પગલે ખેડૂતે ન્યાયની ગુહાર લગાવી છે ત્યારે ગત ફેબ્રુઆરી માસની સાતમી તારીખે તિલકવાડા ગામના ખેડૂત પિતા પુત્ર ઉપર જગદંબા કપાસ જીનના સંચાલકો દ્વારા બાંધીને માર માર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી જોકે આ ખેડૂત ન્યાય મળે તે માટે હવે હાઈકોર્ટના દરવાજા છે અને આ કેસમાં હાઈકોર્ટમાં દાખલ તિલકવાડા તાલુકાના પૂછપુરા ગામના ખેડૂત દિનેશભાઈ બારિયા તેમજ તેમના પુત્ર કૌશિક બારિયા ફેબ્રુઆરી માસના સાતમી તારીખે સંખેડા તાલુકાના હાડોદ ગામે આવેલા જગદંબા કપાસજીન ખાતે

સંખેડા તાલુકામાં હાંડોદ ગામ પાસે આવેલ જગદંબા જે કપાસની મિલ છે અને તેમાં ખેડૂતો દ્વારા કપાસ આપવામાં આવે છે અને તેનો યોગ્ય ભાવ તેઓને આપવામાં આવતો ન હોય અને તે બાબતે જે કપાસની જીના જે માલિકો હતા તે માલિકો દ્વારા તેમના ત્યાં કામ કરતા મજૂરો દ્વારા તથા કેટલાક અન્ય તેમના અધિકારીઓ દ્વારા કપાસની જીનમાં આ ખેડૂતને બાંધીને તથા તેમના પુત્રને બાંધીને ઢોર મારવામાં આવેલો અને ત્યાં થી ત્રણસો વ્યક્તિઓ ત્યાં હાજર હતા તેમની હાજરીમાં આ ખેડૂતને માર મારવામાં આવતા અને ત્યારબાદ આ ખેડૂતે સંકેડા પોલીસનમાં ફરિયાદ કરેલી અને તે ફરિયાદમાં યોગ્ય ન્યાય આ ખેડૂતોને ન મળેલો હોય જેથી આ ખેડૂતને લઈને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ કેમિના એપ્લિકેશન દાખલ કરેલી છે હવે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ પર છોડેલ છે ખાતે અમે જગદલદા માં કપાસ વેચવા ગયેલા સાત બે બે હજાર પચ્ચીસે તો અમારો કપાસનો ભાવ સાત હજાર એકસો ને બોતેર પાડેલો એકોતેરસો બોતેર એટલે અમે કપાસ મને ભાવ યોગ્ય ના મળ્યા એટલે અમે અમારો કપાસ ભરાવી લીધો ભરાઈ લીધો એટલે અમે પાછા કોટે ટોલાવા જ્યાં કોર્ટે ટોલાવીને અમારો કપાસનો વજન ઓછો પડ્યો એટલે અમે પાછા ભરાવા જ્યાં પાછા ભરાવીને પાછા તોલાવા જ્યાં ક્યાં ભાઈ અમને નહીં તોલાય નહીં તોલાય એમ કહીને મને હિતેશભાઈનો છોકરો એ મારા મોટા છોકરાને મારવા વળગી પડ્યો અને ગાળો જબરજસ્ત દીધી છે અને પછી મોટા છોકરાને અમારા બાંધી દીધો અને એટલે પછી મને હો બાંધવા કરતા હતા એટલે મેં છૂટી ના આવી અને મેં સીધો લઈ આવીને દવા પીધી દવા પીધા પછી અમને પોલીસ આવી પોલીસ આવીને જોયું કે અમે બે બાંધી દીધા છે અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી પણ અમને યોગ્ય ન્યાય નહીં મળ્યો જે કલમો ઉમેરવાની હતી તે કલમો નહીં ઉમેરાવી એટલે અમે હાઈકોર્ટના દ્વાર ખટખટ ખટખટાયા છે એટલે હાઈકોર્ટમાં અમે પિટિશન દાખલ કરેલ છે